નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર isudan gadhvi અને આજે સમય મળ્યો એટલે આપની સાથે થોડો ફેસબુકના માધ્યમથી વાતચીતો કરવાની અને થોડી ચર્ચા છે એકાદ મુદ્દે. મને થયું કે ચાલો આપણે વાત કરી લઈએ. વધારે વધારે મિત્રો શેર કરજો એટલે વધુ લોકો આપણી સાથે જોડાઈ શકે. મિત્રો, આપને ખબર હશે અમદાવાદમાં હમણાં કેશવનગર ચાલીમાં દોઢસો જેટલા જે ઠાકોર સમાજ ના મકાનો છે પાડી દેવામાં આવ્યા. આપણે જોયું હશે કે વિકાસ કરો એનો વાંધો નથી, પણ ગરીબો ઉપર જે અત્યારે ચાલી રહ્યું છે અત્યાચાર, અને પાછું કોઈ બોલવા વાળું નથી. સૌથી મોટી વસ્તુ શું છે તમે જુઓ, એમાં સમાજના આગેવાનો નહીં આવી શકે. સમાજના આગેવાનો બિચારા જે આવી શકશે એ પાર્ટીના નહીં હોય એ આવી શકશે, પાર્ટીના નહીં આવી શકે. એટલે મિત્રો વધારે વધારે શેર કરજો જેથી લોકો આપણી સાથે જોડાઈ શકે. અને હું જઈ રહ્યો છું અત્યારે વિસાવદર. આજે મારી વિસાવદરમાં કાર્યાલયનું ઓપનિંગ છે. સ્વાભાવિક છે પેટા ચૂંટણી આવી છે એટલે કાર્યાલયનું ઓપનિંગ છે અને ત્યાં સભાનું પણ આયોજન કર્યું છે. તો વિસાવદર અથવા તો આસપાસ હોવ આપ તો આવજો મને મળવા માટે. કાલે હું ભાવનગર હોઈશ. ભાવનગર મારે લોકસભાની ચૂંટણીને લઈને મિટિંગ છે. મિત્રો વધારેમાં વધારે શેર કરજો. ભરતભાઈ જય જય ઠાકરભાઈ, જય ઠાકર. પૂરા इंडिया महंगाई बहुत आ रही है ઇસ્માઇલભાઈ. તો મિત્રો વધારે લોકો જોડાઈ શકે એટલા માટે આપ શેર કરજો. તો મારું કહેવાનું એ છે કે ઠાકોર સમાજના લીડરો જે આટલા મોટા લીડરો હતા એ ચૂપ કેમ થઈ ગયા? એક બહુ મોટું સિસ્ટમેટિકલી ચાલી રહ્યું છે ષડયંત્ર, એની તરફ મારે તમારું ધ્યાન દોરવું છે. આજે ઘણા પક્ષમાંથી અહીંયા પક્ષ જોડાઈ રહ્યા છે એટલે લોકો તાળીઓ પાડે છે. હર્ષંગભાઈ ઠાકોર કહે સાહેબ તમે ક્યાં લડવાના છો? અશોકભાઈ જય માતાજી, કરશનભાઈ જય માતાજી. તો લોકો તાળીઓ પાડે છે કે આ હા આ પાર્ટી તૂટી, ફલાણી પાર્ટી તૂટી, આ પાર્ટીના નેતા ગયા, ફલાણી પાર્ટીના નેતા ગયા. મિત્રો તમને કદાચ ખબર નહીં હોય તો કહી દઉં કે એ પાર્ટીના લોક કાર્યકર્તાઓ, નેતાઓ તો તૂટશે ને જશે, એ તો પોતાના સ્વાર્થ ખાતર કે જે પણ હશે એ કરી લેશે, પણ તમારા દીકરાઓના શિક્ષણના સપના તૂટે છે. તમારા દીકરાઓની સરકારી નોકરીઓના ભણતરના અને પેપર લીકના જે અવાજ છે એ તૂટે છે. પછી કોઈ બોલવાવાળું જ નહીં રહે. પછી એટલું અત્યાચાર થશે. જે લોકો તાળીઓ પાડે છે આજે જોઈનિંગથી અને બહુ ખુશ થાય છે, સાહેબ, લોકશાહીમાં વિપક્ષ મજબૂત હોય બહુ જરૂરી છે, તમે માનો કે ન માનો. અને જો છતાંય તમને એમ લાગે કે વિપક્ષ વગરનો જ દેશ જોઈએ છે તો તાળીઓ જ પાડો, એમાં કંઈ વાંધો જ ન હોઈ શકે. મોજથી તાળીઓ પાડો અને છેલ્લે પછી પસ્તાવાનો વારો આવે ને ત્યારે તમારો પાડોશી પણ તમારી સાથે નહીં હોય. એટલે અશ્વિનભાઈ ડુબરી કહે છે આવો વિસાવદર. એટલે મને બહુ આશ્ચર્ય થાય છે કે ઘણા લોકો બિચારા એટલા તાળીઓ પડે, એટલા ખુશ થાય, આ હા હા, આ પાર્ટીઓ તૂટી ગઈ, ભાજપમાં આવી ગયા બધા. ભાજપમાં આવીને કરશે શું? એક વસ્તુ તો એ છે. બીજું કે ભલે ને જાય, ચલો જેને જેને જવું હોય જાય, એમાં એમાં વાંધો પણ નથી. તો સામે આજે ઠાકોર સમાજના આટલા દોઢસો મકાનો તૂટ્યા. મેં પત્ર લખ્યો મુખ્યમંત્રી, મને ખબર છે કે પત્ર લખવાથી મુખ્યમંત્રીને કાંઈ ફરક નથી પડવાનો, કારણ કે ઠાકોર સમાજ ભરી ભરીને એમને મત આપવાનો છે. અને એ દોઢસો ઠાકોર સમાજના મકાનો છે, માત્ર એટલું નથી, ઠાકોર સમાજ આખે આખું ઠાકોર સમાજ છે, જો ઈ સોગંદ ખાય કે અમારા ઠાકોર સમાજના લોકોનું મકાન તૂટ્યું છે. હવે માની લો કે ઠાકોર સમાજના આગેવાનો હતા ચૂંટણી પહેલા, જે ભાજપમાં પડી ગયા, હવે ચૂપ છે, શું કામ? એ બોલી ન શકે, એને તો ટિકિટ કપાઈ જાય. તમે જુઓ પટેલ સમાજના આગેવાનો હતા, ક્યાં બોલે છે કોઈ? આ બહુ સમજવા જેવી વાત છે, જો સમજી શકો તો ઠીક છે, બાકી કંઈ વાંધો નહીં. એટલે ઘણા લોકો બિચારા એટલા ખુશ થાય છે કોઈ પાર્ટીનો એક નેતા તૂટે તો, એને ખબર નથી કે તમારા દીકરાના સપના જ તૂટે છે, તમે તૂટી રહ્યા છો. અને આ નેતાઓને તો કાંઈ ફરક ન પડે. હું બહુ જ ક્લિયર કટ વાત કહું છું તમને, તમને આજે સમજાશે તો ઠીક છે, ન સમજા. અને લડવાવાળો તો આજે લડશે ને કાલે વયા પણ જશે, બરોબર છે? બધા નેતાઓ, અને નેતા શું કામ ન જાય મને એ કયો. હાલો, જો અહીંયા ચૂંટાવાનું ન હોય અને ત્યાં જ ચૂંટાવાના હોય ને ત્યાં જ જો તાળીઓ પડતી હોય ને ત્યાં તમે જેટલા પણ ગુના કરો એ માફ હોય તો તો ભાઈ એ તો બિચારા વયા જ જાય ને. હું કામ તમારી તમારા દીકરાનું ભલું કરવા હું કામ ઈ આવે? આને તમે જુઓ કે ઈ તમને ખબર ન પડતી હોય તો છગન ભુજબળ, અજીત પવાર, આટલા બધા લોકોએ કૌભાંડો કર્યા અને એના પોતાના પોતાના નેતાઓ પોતે કહેલું છે કે આ બધાને ભ્રષ્ટાચારીઓને જેલમાં નાખી દેવા છે, બધાને પાર્ટીમાં નાખી દીધા. એટલે મારી એક વિનંતી એ છે, આજે ચૈતરભાઈ વસાવા છે એ ખૂબ મજબૂતાઈથી લડી રહ્યા છે, એમની ઉપર જેલમાં નાખવાની કોશિશ કરીને આન તેન કરી આજે. એટલે મને તો બહુ આશ્ચર્ય થાય છે કે જે લોકો ખેડૂતોના વિરોધ નિવેદનો કર્યા છે, રનુભા ઝાલા કહે છે કે લોકોને અભણ રાખવાના કાવતરા ચાલી રહ્યા છે. રેખા ઠક્કર જય મોગલમાં, જય મોગલમાં. યુવી ભરવાડ જય મોગલમાં. ઇન્દ્રજીતસિંહ ઝાલા કેમ છો સાહેબ? એકદમ મજામાં. જો ઈ તો ઈ તો બધું કરશે કોશિશ યાર, પણ પ્રજા જો નહીં સમજે તો હું તો એમ કહું છું બધા નેતાઓ ભલે ને અહીંયા જઈને ગોઠવાઈને જલસા મારે, તેમાં વાંધો શું છે? તો નુકસાન તો તમને જ આવવાનું છે. તમારા પેપર લીક થશે એટલે કોણ સવાલ ઉઠશે? માન લો કે આજે આંદોલન ખેડૂતોનું થયું અને પછી બંધ, આખું આંદોલન ગુમ થઈ ગયું. એક છવ્વીસ સાંસદો છે ભાજપના છે એટલે કે બોલ્યા નહીં. આજ કદાચ ત્યાં કેન્દ્રમાં વિપક્ષની સરકાર હોત તો ભાજપના સાંસદો બોલત. તમે વિચાર કરો, મનસુખભાઈ વસાવા તબિયત બીમારના નામે રાજીનામું બે વખત આપી ચૂક્યા છે, બરાબર, કે મારે નથી રહેવું. છતાંય ભાજપ એમ કહે છે કે નહીં ભાઈ, વળી અહીંયાથી કોઈક ચૈતરભાઈ જૂટા જતો તો તમે એના મત તોડો. પછી તમે જુઓ છોટુભાઈ વસાવા અને બધાને કામે લગાડો છો તમે. કાંતિભાઈ કે આવું જ જોવાનું છે ઈસુદાનભાઈ, બિલકુલ ઘોર કલયુગ છે. અને મજાની વાત એ છે કે જે પ્રજાને રમાડે છે એની જય જયકાર થાય છે, અને જે પ્રજા માટે લડે છે એને લોકો ગાળો આપે છે. યાર તમે હું કરવાના, તમારાથી શું થશે? અલ્લાહ ભાઈ, અમારા કઈ થાય કે ન થાય કઈ વાંધો નથી, પણ તમે પસ્તાશો બહુ. એટલે વધારે વધારે મિત્રો શેર કરજો. આ બધામાં એટલું ચોક્કસ છે કે જે લોકોએ, ઈસુદાનભાઈના શબ્દ યાદ રાખવા તો રાખી લેજો, જે લોકોએ ખૂબ મજબૂતાઈથી તાળીઓ પાડે છે ને એ જ લોકો પોતાની ડાયરીમાં લખી નાખે બે વર્ષ પછી, બે થી ચાર વર્ષ તમે પોતે સ્વયંભૂ ચીસો નહીં પાડતા હો તો મને યાદ કરજો. એટલે ભરૂચ વિન આપ અશ્વિનભાઈ કહે છે જોશી, વેરી ગુડ. ઈશ્વર પડશે તો જીતીશું, વિસાવદરે જીતીશું, ભાવનગરે જીતીશું. જો એ તો ઠીક છે, જીત હાર જીત તો હાલ્યા કરવાની છે. મારી વસ્તુ એ છે કે સાચાને તમે સાથ નહીં આપો તો એ તો ખોટા ભેગા પડી જશે ભાઈ, એને શું વાંધો છે? એને તો મોજે મોજે ને.
એને મોજ. અચ્છા, થ્રી ઇડિયટ પિક્ચર તમે જોઈ હશે, બરોબર? જે વૈજ્ઞાનિક સાયન્ટિસ્ટ મોટા, જે રેન્ચો આપણે એનું નામ છે, એ અત્યારે આંદોલન ઉપર બેઠા છે, ઉપવાસ ઉપર, માઇનસ સોળ ડિગ્રીમાં ઉપવાસ ઉપર બેઠા છે પોતે. શું કામ ખબર છે? કે આ ચારે બાજુથી ચીને કબજો કરી લીધો છે, કબજો વધતો જાય છે, કોઈ મીડિયા બતાવતું નથી. અને એમણે બિચારે ખૂબ કીધું કે સીમા હૈદર અહીંયા આવી તો આખું મીડિયા સીમા હૈદર સીમા હૈદર કરી છે, અને પાકિસ્તાનમાંથી અહીંયા આપણા સૈનિકો આપણે આપણે કબજો કરવા માંડ્યા છે તો એના ઉપર કોઈ બોલતું નથી, એવું પોતે બોલે છે. ટ્વીટ છે, જોઈ લેજો તમે એમનો. તો ઈસુદાનભાઈ વિસાવદર વિશે બોલો કંઈક. અતુલભાઈ બોરા, બરોબર છે. આજે હું વિસાવદર આવી રહ્યો છું મિત્રો. વિસાવદરમાં પણ જો ભૂપતભાઈએ પ્રજાને દગો કર્યો, આમ તો જો તમે જાઓ ને બીજા પક્ષમાં એને વાંધો નથી, પણ ધારાસભ્ય બનીને ન જાઓ તો તમે પાંચ વર્ષ પૂરા કરો. આજે તમે એમને એમ વયા જાઓ ને, ચાલો આજે મારા ઘણા જિલ્લા પ્રમુખો, તાલુકા પ્રમુખો ફલાણા ઢીકડા કે આ તે જેને ઠીક લાગતું હોય ચૂંટણી લડીને ગયા, કાંઈ વાંધો નહીં. એ એ પ્રજાને તો દ્રોહ નથી કર્યો, પાર્ટીને દ્રોહ કર્યો, કઈ વાંધો નહીં, એ તો ચાલતું રહેતું હોય, હાલો બરોબર. પણ સૌથી મોટી વાત, તમે ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી પેટા ચૂંટણી થોપો છો, અને હવે એ જ જો વ્યક્તિ ચૂંટાઈ જાય ને તો આ પ્રજામાં આપણામાં ખામી છે, પછી બીજાને નહીં કહેવાનું. મારી વિનંતી એ છે કે વિસાવદર ચૂંટણી ઉપર આજે હું સભા સંબોધન કરવાનો છું, લોકોમાં જવાનો છું. વિશાલભાઈ કહે છે દ્વારકાધીશ ભાટુ તમને શક્તિ આપે. દ્વારકાધીશ તો શક્તિ આપે છે, પણ હવે તો માથા ઉપરથી પાણી જાય છે. મને બીજું કાંઈ વાંધો નથી મિત્રો, લડી તો આપણે ગમે એની આમે શકીએ છીએ, પણ જેના માટે લડીએ છીએ એને કદર નથી ને, પીડા ત્યાં છે બસ. એટલે એટલે આ બધી વસ્તુઓ ખૂબ દુઃખદાયી હોય છે કે તમે જેના માટે લડો છો એ તો પાછા તમને મજાકમાં જોતા હોય કે જોયું ઈસુદાનભાઈ હારી ગયા ને, કેમ છે બાકી આમ. એટલે બહુ આંસુ આવે આ કે ઈસુદાનભાઈ હારો જીતવા માટે નથી ભાઈ, અને કઈ મારે પડી નથી. એટલે તમારી પાસે કોઈ ખેડૂતો માટે પોલિસી છે કે નથી એમ કે ખેડૂતની ખેડૂત માટે રમો છો? એટલે આ ભાઈને બિચારાને ખબર નહીં હોય ખેડૂતો શું કહેવાય, ખેડૂતોની પોલિસી શું છે. તમે કદાચ મારું જૂના મારી યુટ્યુબ ઉપર ને હશે, જોઈ લેજો, પોલિસી હોય તમને ખબર પડી જશે. બાકી દલાલીઓ કરવાથી તમને કાંઈ વરસે નહીં. અને ખેડૂતો શું છે, ખેડૂતોની નીતિઓ શું છે, એ બધું મેં મૂકેલું છે અને મારા પ્રોગ્રામો મૂકેલા હશે, યુટ્યુબ ઉપર જોઈ લેજો, તમને બધી ખબર પડી જશે. સનીશભાઈ રાજપૂત કે અમે તમારી સાથે છીએ. જય માતાજી. જાદુગર આદિત્યભાઈ, જય માતાજી. એટલે મિત્રો સવાલ એ છે, ઠાકોર સમાજના દોઢસો મકાનો પડ્યા. મારે એટલા માટે કહેવું છે, મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો, બધા રજૂઆત કરીને વિનંતીઓ કરીને મારી ટીમે ગઈ હતી, ત્યાં ગઈ, બરાબર. કોઈ કાંઈ ફેર નથી પડવાનો. કોઈ ઠાકોર સમાજનો ભાજપનો નેતા ચૂંચા કર્યું હોય તો મને કહો, ન કરી શકે. એટલે હું કહું છું બધા લોકો ભાજપમાં વયા જાઓ, એટલે પછી કોઈ પ્રજા બોલે જ નહીં, એ એનો સાચવી લે અને પ્રજા કંઈ બોલવાનું નહીં, બરાબર છે. એટલે તમે તમારે દબદબાવો અને એ જ દારૂમાં બેફામ વેચાતો હોય દારૂ, અત્યારે દારૂ બંધ, દારૂ બંધી છે ગુજરાતમાં, તો કોઈ બોલતું નથી, મજા મજા છે. એટલે હું એટલા માટે કહી રહ્યો છું, રબારી સમાજ માલધારી સમાજ વિરુદ્ધ, ભરવાડ રબારી ચારણ આ બધા માલધારીઓમાં આવે, માલધારી સમાજ વિરુદ્ધ ભાજપે કાયદો લાવ્યા. આ વાત બહુ સમજવા જેવી છે, સમજે અને વંદન. ભાજપ કાયદો લાવ્યું કે માલધારી સમાજ હવે કોઈ પણ પશુ રાખશે ને તો લાયસન્સ લેવું પડશે, અને લાયસન્સ અને ઢોરોને ઉપાડી ઉપાડીને ગાયોને ભરી અને મારી નાખી, એવું આક્ષેપ થયો ને. રબારી સમાજના અને માલધારી સમાજના આગેવાનો લગભગ મહિનો ઉપર દોઢ મહિનો ઉપર અમદાવાદમાં ઉપવાસ ઉપર બેઠા હતા. વિચાર કરજો તમે. અને હું તો ત્યાં ઉપવાસ છાવણીની મુલાકાત લીધી, મેં જોયું. એક તો એણે કીધું કે ભાઈ તમારા પાસે વાડામાંથી ગાયો ઉપાડી જતા, તમારા પાસે ગાયો રાખવાની વ્યવસ્થિત જગ્યા નથી, કાયદા પ્રમાણે આટલી જગ્યા હોવી જોઈએ. અને એ જ્યાં ઉપાડીને લઈ જતું હતું કોર્પોરેશન, એ જ્યાં ભરી રાખ્યું હતું ત્યાં તો ગાયો સમાતી નહોતી. તો તમને કાયદો લાગુ નથી પડતો, બરાબર? રબારી સમાજ નારાજ હતો ખબર પડી, અને વાડીનાથ કાર્યક્રમમાં ભાજપે જય વાડીનાથ જય વાડીનાથ કરીને કાર્યક્રમો કર્યા. મને કોઈ વાંધો નથી, કાર્યક્રમો બિલકુલ થવા જોઈએ, પ્રધાનમંત્રી આવવા જોઈએ, મંત્રી આવવા જોઈએ, બધું આવવું જોઈએ, પણ એ કાર્યક્રમોને જોઈને મતદાન આપણે કરવાનું થતું નથી. મારું જે વાત છે એ જ, ધાર્મિક કાર્યક્રમો તો આપણે થવા જ જોઈએ, બરાબર? અમારે માલક સોનલમાના કાર્યક્રમો થયા, માતાજીના કાર્યક્રમો, બધા કાર્યક્રમો થવા જોઈએ, પણ એ કાર્યક્રમોની ના કારણે જ મતદાન ન થવું જોઈએ. આપણે માલધારી વિરુદ્ધનો કાયદો છે યાદ રાખવાનો ચૂંટણી સમયે, અને કાળા ચોરને મત આપવાનો, કહેવાનું કાળા ચોરને આપીશું અમે, પણ જોઈ લેશો એમ. રાજેશભાઈ કહે છે, ઈસુદાનભાઈ લોકોને સહન કરવાની ટેવ પડી ગઈ છે, સમાજના નેતાઓની પાછળ પાછળ દોડવાની ઉસાતુસી વધી ગઈ છે, ભાજપ હટાવો દેશ બચાવો. આમાં સમય આવે ને ત્યારે બધું થાય.
એટલે આ તમામ મુદ્દા મિત્રો મારે આપને કહેવાતા. વિસાવદર હું આજે છું, ચાર સાડા ચાર ચાર સાડા ચાર વાગે વિસાવદર પહોંચીશ. અત્યારે રસ્તામાં છું. સૌ લોકો વિસાવદર પહોંચે. બીજું કે હમણાં મારે સોમથી શુક્ર કાર્યક્રમ હોય છે એટલે પ્રવાસ થોડો ઘટી ગયો છે. બધા કાર્યકર્તાઓને પણ મારી વિનંતી કે મુદ્દા ટીવીના માધ્યમથી તો કમસે કમ ઉઠાવતા રહીએ આપણે, એટલા માટે થઈ અને ડબલ રોલ કરું છું. એટલે શનિ રવિ હું પ્રવાસમાં હોઉં છું, સોમથી શુક્ર કાર્યાલય હોઉં છું સવારે, અને બાકી શો પણ કરું છું. એટલે શોને પણ આપણે શંખનાદ તમે જોતા હશો જીએસટીવી ઉપર. જીએસટીવીના માલિકે હિંમત કરી છે અને એને ત્યાં પણ ઈડી આવી ગઈ છે. ઈડીની એટલા માટે કહું છું કે આજે રિયાલિટી છે એ છે. ઈસુદાનભાઈ અહીંયા પણ અવાજ ઉઠાવવાનો જોઈએ એમ. એટલે આ બધી વસ્તુઓ છે અને આનાથી પણ જો તમને ચેતતા ન હો અને તમે વિચાર કરો, પ્રમોલોગેશન પ્રમોલગેશન લાવ્યું જે ભાજપ, એમાં તમારી જમીન બીજાના નામે ચડી ગઈ છે, બીજાને નામે, છતાંય ભાજપને ખૂબ મત આપ્યા છે લોકો, ખેડૂતોએ. આ આનંદ છે, અભિનંદન છે તમને, આપો આપો, કાંઈ વાંધો નહીં, એને કરતા રહ્યો. તમે વિચાર કરો, તમારી જમીનો આકાશમાંથી માત્ર સેટેલાઇટથી સર્વે કરી નાખ્યો ને અહીંથી અહીંયા લીટા પાડી નાખ્યા માઉસથી કોમ્પ્યુટર ઉપર, અને એના સાત બાર આઠ બનાવી દીધા. અને છતાંય ભરના દીકરા ખેડૂતો મોજથી અને મત આપે કે મારો મામો ઊભો છે, કાકો ઊભો છે, નાનો ઊભો છે, મારી બહેન છે, મારી જ્ઞાતિની છે, તો મારો જલસા સાહેબ. કોઈ કોઈ આમાં કોઈ કાંઈ કરી ન શકે. અને હું તો એમ કહું છું કે સારા લોકો બીજા એ પાર્ટીમાં જોડાઈ જાય, જોડાય શું કામ ન જાય, મને સમજાવો જોઈએ. ત્યાં જાય એટલે એક તો એને કાંઈ કરવાનું નહીં. આજે માનો છવ્વીસ સાંસદો છે, શું કરવાનું મને સમજાવો જોઈએ. છવ્વીસ સાંસદો એક એક ખેડૂત આંદોલન માટે એને પીસી કરી કે એક આંદોલનના ત્યાં થાણે કોઈએ કાંઈ કરવાનું નહીં. સમૂહ લગ્નમાં જવાનું, ગ્રાન્ટમાંથી બે પાંચ લાખ રૂપિયો લખાઈ દેવાનું, સમાજની વાડીમાં પણ રૂપિયા લખાવી દેવાના, આગેવાનો હોય એને કંપનીમાં કામ અપાવી દેવાનું, બરોબર. અને પાંચ પચીસ કરોડની ગ્રાન્ટ આપતી હોય એમાં બે પાંચ કરોડ પોતાના સરપંચો વાલા દોલા હોય તાલુકા જિલ્લા પંચાયતના, એને એનામાં ગ્રાન્ટો નાખી દેવાની અને આખા પાંચ વર્ષ જલસા મારવાના. પચીસ કરોડની ગ્રાન્ટ આવે, બીજા સવલતો આવે, એ બધું અલગ, સાંસદ સાંસદ ભરવાનું, કાંઈ કરવાનું નહીં. તો આનાથી મજા બીજી શું હોઈ શકે? એમ છતાંય તમને એમ લાગે કે ના ના આ તો બરોબર છે, આપણા લગ્નમાં આવી ગયા, આપણા મરણ પ્રસંગમાં આવી ગયા, આપણા સમૂહ લગ્નમાં આવી ગયા. આ આ સાંસદનું કામ ખરેખર સાંસદનું કામ જ નથી. સંસદનું કામ, ધારાસભ્યનું કામ તમે મિત્રો સમજો, આપણા લગ્ન માટે નથી, આપણા બેસણામાં આવી જાય એટલે નથી, આપણી સમાજની વાડીમાં બે પાંચ લાખ રૂપિયો, મંદિરમાં પાંચ લાખ રૂપિયો નખાવી દે એના માટે નથી. તો અમે એને નખાવવું પડે, ગ્રાન્ટ હોય, પોતા ઘરના કોઈ આપતા નથી હોતા, અને આપે તોય આટલા રૂપિયા કમાતો અને આપે તો વાંધો શું હોય? પણ મારું કહેવાનું ખાલી એ છે કે જ્યાં સુધી તમે તમારા બાળક માટે શું કરે છે, તમારા મુદ્દાઓ માટે શું કરે છે, તમારા આ જમીન રીસર્વે માટે શું કરે છે, ખેડૂતના ભાવ માટે શું કરે છે, ખેડૂતના જે સિંચાઈના પ્રશ્નો છે એના માટે શું કરે છે. હમણાં સ્માર્ટ મીટર આવે છે એટલે ક્યાંક થોડી ઘણી પણ આમ તેમ કરતા હશો ને, સ્માર્ટ સ્માર્ટ મીટર આવી જશે, લગભગ પૂરું થઈ જશે આપણું. હા, એટલે ખેતીમાં કાંઈ વધશે નહીં. તમે ખે બિયારણના ભાવ જોઈ લ્યો, તમે ખાતરના ભાવ જોઈ લ્યો, તમે દવાના ભાવ જોઈ લ્યો, અને છતાંય ખેડૂતો જો ભાજપને મત આપતા હોય ને તો એમાં ભાજપનો બિલકુલ વાંક નથી. માત્ર ખેડૂતો નહીં, આઉટસોર્સિંગ કર્મચારીઓ લાખો આઉટસોર્સિંગ અત્યારે આંદોલન કરે છે સરકારી કર્મચારી જૂની પેન્શન યોજના. હવે એક મિટિંગ કરશે, આશ્વાસન આપશે એટલે ફરીથી મત આપી દેશે, ફરીથી પેલા લોકો કહી દેશે કે નથી. આટલું બધું ચાલે છે છતાંય છતાંય જો જાગતા ન હોઈએ અને નારા લગાડતા હોઈએ તો એમાં કોઈ વાંધો નથી. મને એક બહુ અમારા અહીંયાનો મિત્ર જ છે, મને આવ્યો, મને કીધું ઈસુદાનભાઈ મારા દીકરાને આરટીઈમાં એડમિશન લેવું છે, પ્લીઝ કરાવી દેજો ને. રાઇટ ટુ એજ્યુકેશનમાં એ સર કોંગ્રેસ સરકાર કાયદો લાવી, ગરીબ બાળક પણ પ્રાઇવેટ શાળામાં ભણી શકે ને એનું સરકાર આપે ખર્ચો, બરાબર. રાઇટ ટુ ઇન્ફોર્મેશન કોંગ્રેસ લાવી, right to education Congress, right to food એટલે જે એંસી કરોડ અનાજ આપવાનું છે ને એ એમાં પણ જે મતલબ આ રાશન જે છે એ પણ કોંગ્રેસના વખતમાં આવી, જે સારું છે એ આપણે વખાણવું પડે. એટલે અને ભાજપનામાં એ આવ્યું કે પેલું જે ખેડૂતના ત્રણ કાયદાઓ લાવ્યા અને પછી સાતસો ખેડૂતો મરી ગયા, બિચારા મૃત્યુ પામ્યા, અને પછી પાછળથી લઈ લીધું પાછું, એ ભાજપના સમયમાં આવ્યા. હમણાં ડ્રાઈવર વિરુદ્ધ કાયદો લાવ્યા, ડ્રાઈવર બધા રસ્તા ઉપર હતા. તો તો તમે વિચાર કરો કે આટલું બધું ઇસ્યુ થયા ને કારણ થયા જમીનોનું રીસર્વેથી માનીને બધામાં, આપણે કોઈએ ઈ તસદી લીધી? અર્જુનભાઈ એમ કે નીતિવાળા કેટલા નેતા છે, નીતિવાળા ક્યાંથી હોય? પેલા પ્રજાએ નીતિવાળો બનવું પડે. સમૂહ લગ્નમાં આવી જાય અથવા તો સમૂહ લગ્નમાં બે લાખ રૂપિયો ગ્રાન્ટમાંથી આપી જાય ને આપણે આપણા મત આપી દઈએ તો પછી નીતિવાળા મળે નહીં. એના માટે આપણે બનવું પડે નીતિવાળા. એટલે મેં કીધું ને કે ભારતની પ્રજા ખરેખર પછી પસ્તાશે ને પછી તો કંઈ એ નથી, નહીં રહે. એટલે મારી એક પીડા એ જ છે કે એટલે એમણે મને મારી પાસે આવ્યા, મને કે રાઇટ ટુ એજ્યુકેશનમાં કંઈક કરાવી દો ને. મેં કીધું હું તો બહુ એવી રીતે ભલામણો કરતો નથી તમારું, કારણ કે આમાં કેટલાની આવક શું હોય બધા નોર્મ્સ હોય. પણ મેં કીધું છતાંય તમે અહીંયા જતા રહો, તમને કરાવી દેશે. પછી મેં પૂછ્યું, મેં મત કોને આપો? મને કે મત તો મોદી સાહેબને ને. તો મેં કીધું મત મોદી સાહેબને આપો તમારો દીકરો પછી મફતમાં સારું શિક્ષણ ક્યાંથી મેળવી શકે? બરાબર છે? એટલે એટલે કહું છું કે મજા મજા છે, એટલે તમને આનંદ થશે કે હમણાં બધા ખેડૂતો મળ્યા એટલે મેં કેમ બેઠા છો? મને કે ના, જો મોદી સાહેબ અત્યારે ખૂબ સારું કર્યું છે, રામ મંદિર બનાવ્યું છે. રામ મંદિર તો આપણા સૌની લાગણી છે, બને, કાંઈ વાંધો નહીં, આપણે ગામમાં આપણે રામ મંદિર બનાવ્યા છે. તો મેં કીધું મત તો મત તો હવે મોદી સાહેબને અપાય ને. મેં કીધું તો પછી આ ભાવ તો ભાવ ભમરારી સરકાર આપતી નથી કે. તો મેં કીધું ભમરારી સરકાર છે કોની? તો કે એમાં મોદી સાહેબનો વાંક. મેં તો આ મોદી સાહેબને જ કારણે છે આ ભાવ નથી મળતા, બાકી કલાકમાં આવી જાય. મોદી સાહેબ ઈચ્છે તો કલાકમાં ભાવ આપી શકે, કાયદો બનાવી શકે. ચુડાસમા પીજે કહે છે, ઈસુદાનભાઈ તમે લોકસભા ક્યાંથી લડવાના છો? હજી કાંઈ નક્કી નથી. ખરેખર તો મને તો બહુ થાક લાગે છે આવી રાજનીતિઓથી કે યાર જેના પ્રજા માટે આપણે બધું છોડીને નીકળી પડ્યા હોય ને એ જ પ્રજા એમ કહેતી હોય ઈસુદાનભાઈ વાત સાચી, પણ આ સરકારને અમે મત આપીએ છીએ એટલે એટલે મેં એને તો એવું થાય, પીડા થાય છે. ઠીક છે, કરો તમને જે ઠીક લાગતું હોય એમાં. પણ મિત્રો, વિસાવદરની જનતાને મારી વિનંતી છે, ઈસુદાનભાઈ આપને અપીલ કરે છે કે અમારામાંથી એક ધારાસભ્ય ગયા છે, વાત સાચી છે, જનારને કોણ રોકી શકે છે? પણ એકવાર તમે, મારી વિનંતી એ છે વિસાવદરની એક એક જનતાને કે દરેક ગયા છે એની કહું છું, પણ વિસાવદરમાં કારણ કે આમ આદમી પાર્ટી લડવાની છે, બધાને મારી વિનંતી છે કે એકવાર તમે ફરીથી આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય ચૂંટી દો. હું એટલા માટે કહું છું તો બીજી વાર કોઈ હિંમત નહીં કરે. અત્યારે ધારાસભ્યો રાજીનામા આપે છે અને ફરીથી ચૂંટણીઓ લડે છે, શું કામ ખબર છે? એને ખબર છે ભાજપમાંથી અમે જીતી જ જવાના છે, ભાજપ સામ દામ દંડ ભેદ રૂપિયા આપશે, બધું કરશે કરાવશે. તો મારી એક વિનંતી એ છે કે તમારે તમારી દૃષ્ટિએ લોકશાહી માટે આ ખતરારૂપ છે. અને અત્યારે તમે ઈવીએમ વિરુદ્ધનું આંદોલન ચાલે છે દિલ્હીમાં, કોઈ મીડિયા બતાવતું નથી, કંઈ થતું પણ નથી, અને ખરેખર તો એ બહુ દુઃખદ છે. તો આ બધી પીડાઓ છે મિત્રો. પણ વિસાવદરની જનતાને મારી વિનંતી છે, ભાવનગરની જનતાને વિનંતી છે કે ઉમેશભાઈ મકવાણા આમ આદમી પાર્ટીમાંથી ઇન્ડિયા ગઠબંધનમાંથી ઊભા છે, જીતાડજો. ચૈતરભાઈ વસાવા મજબૂતાઈથી લડ્યા છે સાહેબ, જેલમાં જઈને, એમના પત્ની પણ જેલમાં ગયા હતા. તો મારું એક વિનંતી એ છે કે ચૈતરભાઈ વસાવાને પણ ભરૂચ સીટ ઉપરથી જીતાડજો. જો એ લોકો છોટુભાઈને ઊભા રાખશે, એ લોકો છોટુભાઈના દીકરાને જોઈન્ટ કરશે ભાજપ વાળા, એ લોકો કદાચ અહેમદ પટેલના પણ સંતાનોને આમ તેમ કરશે, એ કંઈક શું કરશે કાંઈ ખબર નથી આપણે, બરાબર છે. પણ મારી એક વિનંતી એ છે કે આદિવાસી સમાજ અને તમામ ભરૂચની જનતા એક થઈ અને ચૈતરભાઈ જેવા હીરો તમને સાંસદ તરીકે મળશે, તમારો અવાજ સંસદમાં ગુંજશે, એની હું ગેરંટી આપું છું. એને જીતાડજો, મારી અપીલ છે, વિનંતી છે. કારણ કે નહીં તો પછી અઘરું પડશે તમને. તમને એટલા માટે કે તમારો અવાજ કોઈ બનશે નહીં. આજે ત્રીસ વર્ષથી મનસુખભાઈ છે, મનસુખભાઈની તબિયત પણ બિચારાની સારી નથી. મનસુખભાઈને ખરેખર આરામ આપવો જોઈએ, બરાબર? અને મારી વિનંતી છે કે એ ભાજપ એમને આરામ નહીં આપવા દે, પણ જો તમે એમને હરાવી દેશો તો પછી એ પોતે પણ આરામથી પોતાની પાછળની જિંદગી એ શાંતિથી જીવી શકે અને એની તબિયત પણ સાચવી શકે. એટલે મનસુખભાઈની તબિયત માટે પણ અને મનસુખભાઈ ને સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે પણ, કે ભાજપ તો જીવ લઈ લેવી છે, એને ખબર પડે કે આ માણસ છે એ લડશે અને કરશે એટલે બધું છોડે. મનસુખભાઈ એની પહેલા વચાડે રાજીનામા આપીને વયા ગયા હતા, બરાબર? તોય આ લોકોએ ફરીથી એ કર્યું હતું. એટલે આ હેરાન કરશે ભાજપ એમને પણ, અને ના પાડે તો મુશ્કેલી થાય ચૂંટણી લડવાની. એટલે તમે ચૈતરભાઈ વસાવાને જીતાડજો એ મારી વિનંતી છે. એક બીજી મારે વિનંતી એ કરવી છે કે મિત્રો, આ ચૂંટણી છે, બધા લોકો ઘર ઘરે આવશે, પૂછજો ખેડૂતો હોય તો ખેડૂતોને ભાવ મળવા જોઈએ, તમારા માટે પેપર લીક ન થાય વ્યવસ્થા થવી જોઈએ, સરકારી ભરતી થવી જોઈએ, ભ્રષ્ટાચાર ના થવું જોઈએ. આ બધાની માંગણીઓ હોય તમે આવે ત્યારે મૂકજો અને ચૂપચાપ બટન દબાવવાનું ત્યારે જોઈ લેવાનું બટન ક્યાં દબાવવાનું છે. એટલે આજે બસ આટલું જ, કારણ કે મને બહુ આનંદ થયું કે તમારી સાથે વાતચીત કરું, રસ્તામાં છું એટલે. અને વલ્લભભાઈ પાદરિયા, ઈસુદાનભાઈ પ્રજા માટે લડવું. જય માતાજી પ્રવીણભાઈ, જય માતાજી મધુભાઈ ગઢવી, જય માતાજી. પ્રજા માટે લડવા માટે તો મેં એવું નક્કી કર્યું હતું, મેં પ્રજા છે ને એ ઈસુદાનભાઈ ઈસુદાનભાઈ કરે છે, તો મેં કીધું હાલો એના માટે થઈને આપણે કૂદી જઈએ રાજનીતિમાં અને આપણે સરકાર બની જાય તો આપણે ખેડૂતોના દેવા માફ કરી દઈએ ને ભાવ આપી દઈએ ને જે બેરોજગાર યુવાનો છે એને સરકારી નોકરીઓ આપી દઈએ ને આઉટસોર્સિંગ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે એને પણ સારા પગાર કરીને કાયમી કરી દઈએ ને ગરીબો વંચિતો શોષિતોનો પણ પગાર વધારીને એને મફત સારવાર ને મફત શિક્ષણ સારું મળે એવું વ્યવસ્થા કરી દઈએ, એવું મેં સપના સેવ્યા હતા. બધા લોકો છેલ્લે ચૂંટણી આવી એટલે શું કર્યું ખબર નહીં શું થયું એ, બરાબર? પાંચ સીટ આવી અને એમાંથી પણ ભાજપ એક લઈ ગયા છે. લડીએ છીએ આપણે, લડતા રહીશું, લડવાની ફરજ તમારે છે, અમે તો ઊભા છીએ. અને માની લો કે ઊભા હોવા છતાંય સાથ ન આપે ને તો ઊભા વાળા એમ કે ભાઈ મૂકો ને. આજે મતલબ ઘણા લોકો કોંગ્રેસમાંથી સારા ભાજપમાં ગયા ગયા શું કામ, બરાબર? એટલા માટે કે ત્યાં જઈને જે કરવું એ કરી લો, હવે છેલ્લા દિવસો રહ્યા હોય મજા મજા. તમારે તમારે ચેતવાની જરૂર છે તમારા દીકરા સંતાનો માટે, બાકી નેતાઓને કાંઈ વાંધો ન હોય, અહીંયા મોજ કરતા હોય ત્યાં મોજ કરતા હોય, લખી રાખવાનું આ નેતાઓની, કારણ કે હું તો બધે જઈને જોઈને આવ્યો, બરાબર છે? હું નેતા પણ છું, સો કરીને તમારો અવાજ પણ ઉઠાવું છું, પણ મતદાનના દિવસે તમે જાગૃત ન થાવ એટલે બધું પાણી દોડ થઈ જશે. એટલે આ બધા વાતમાં તમે જાગૃત થજો.
જય માતાજી મહિપતસિંહ રાઠોડ, જય મુરલીધર ઈસુદાનભાઈ. અને પાંચ પચીસ લોકો સારા કામ કરતા હોય તો એને સાથ આપવાનું, એમાં કંઈ વાંધો નથી. અને ચૂંટણી સમયે કોઈ વિડીયો જોઈને નહીં, નજીકનો કોઈ મામો કાકો કે કંઈ કે નહીં, કારણ કે છેલ્લી ઘડી આ બધા પેંતરા થાય. એટલે હતભરત થયા વગર છ મહિના પહેલાં નક્કી કરી લેવાનું, આને પાડી જ દેવાની અથવા તો આને જ મત આપવાનો છે, એને જ આપવાનો ને આપણા પરિવારને કહી દેવાનું. આજે તમે વિચાર કરો, ખેડૂતોને ભાવ નથી આપતા, ચોપન લાખ ખેડૂતો છે, એના પરિવાર સોગંદ ખાઈ લેતો. આજે સરકારી કર્મચારીઓ આંદોલન કરે છે ગાંધીનગરમાં, બરોબર? એ એમ કહે છે કે અમે પાંચ છ લાખ છીએ, પાંચ લાખ છ લાખ કર્મચારીઓ છે, એના પરિવાર ગણી લો, પાંચ જણા ત્રીસ લાખ થાય. અને એનો સાસુ સસરા, મામો મામી, કાકા કાકી, આટલા છ લોકોને કહી દે, બરાબર? તો એક કરોડ ને એંસી લાખ થાય. એક કરોડ ને એંસી લાખ લોકો એ નક્કી કરે કે અમારે મત ભાજપને નથી આપવો અથવા તમારે આ વખતે નથી આપવું, સરકાર બદલતા વાર ન લાગે. અને નેતાઓ હંમેશા મતદાનથી જ ડરતા હોય છે. ઘણા લોકો તમે જોજો, મતદાનનો બહિષ્કારની ચીમકી આપે, બહિષ્કારની ચીમકી તો ઘરની મજા પડી જાય સરકારને, શાસક પક્ષને. એટલે જોઈ લો, તમને ઠીક લાગે એમ. ના, ઠાકોર સમાજની મારી સરકારને વિનંતી છે કે એમના મકાનો પાડ્યા છે, તમે એને વ્યવસ્થા કરી દો. હવે ઠાકોર સમાજના કોઈ નેતા ભાજપના ચૂંચા નહીં બોલી શકે, મને ખબર છે, કારણ કે તમે એમને ટિકિટો કાપી નાખો એટલે ડર હોય. એટલે ઠાકોર સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, તમારો ભાઈ ઈસુદાન બેઠો હોય તમારા માટે, તમામ સમાજોનો અવાજ બનવાનો છું, કારણ કે મારો આખો પરિવાર જ ગુજરાત છે, બરાબર છે? હા, અને એ અસલી પરિવાર, નકલી નહીં, આપણે કોઈ લૂંટવા નથી આવ્યા. એટલે આદિવાસી સમાજના પ્રશ્નો હોય, ખેડૂતના સમાજના હોય, ઠાકોર સમાજ હોય, બધાના આપણે ઉઠાવતા રહેશું. મારી આપ સૌને વિનંતી છે, તમે ખૂબ લોકો જોડાયા અને વધારે વધારે શેર કર્યો હશે, હજી પણ કરજો, અને ફરીથી સમય મળે ત્યારે મળતા રહીશું. ઈસુદાનભાઈ, સંઘર્ષ તો પાડવો એ પણ કર્યો હતો, પણ જીત તો એની જ થઈ. જયસુખભાઈ વાછિયા, જય માતાજી. કહેવાય લોકો જાગૃત થવાની જરૂર છે. જય મુરલીધર. એટલે કરીશ.